સમગ્ર રાજ્યમાં બનાસકાંઠા એકમાત્ર એવો જિલ્લો બન્યો છે જ્યાંના લાભાર્થીઓને વિકસિત ભારત યાત્રા દરમિયાન પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીને પોસ્ટકાર્ડ લખી આભાર વ્યક્ત કરવાનો નવતર પ્રયોગ કર્યો છે. સમગ્ર રાજ્યમાં બનાસકાંઠા એકમાત્ર એવો જિલ્લો બન્યો છે કે જ્યાંથી લાભાર્થીઓએ વિકસિત ભારત યાત્રા દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પોસ્ટકાર્ડ લખી આભાર વ્યક્ત કરવાનો નવતર પ્રયોગ કર્યો છે. વિકસિત ભારત યાત્રા દ્વારા હાલમાં સરકારી અધિકારીઓ ગામે ગામ ફરી લાભાર્થીઓને સ્થળ ઉપર જ સહાય આપી રહ્યા છે. આ વિકસિત ભારત રથ દરમિયાન લાભાર્થીઓએ જિલ્લા વહીવટીતંત્રને સૂચન કર્યું હતું કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અમને છેક ઘર સુધી સરકારની યોજનાઓનો લાભ પહોંચાડી રહ્યા છે, તો અમારે પણ પોસ્ટકાર્ડ લખી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો આભાર વ્યક્ત કર્યો છે. અને બનાસકાંઠા કલેક્ટર વરુણકુમાર બરનવાલને આ સૂચના યોગ્ય ગણાતા તેઓએ પોસ્ટ વિભાગની સંકલન સાથે વિકસિત ભારત રથના સ્થળે પોસ્ટકાર્ડનું આયોજન કર્યું અને જેના લીધે હાલમાં આ રથ જે ગામમાં જાય છે તે લાભાર્થીઓ તેમને મળેલ લાભોની કહાની પોસ્ટકાર્ડમાં લખી રહ્યા છે. આ અંગે જિલ્લા કલેક્ટર વરુણકુમાર બરનવાલે જણાવ્યું હતું કે અત્યાર સુધી 1000 લાભાર્થીઓએ પ્રધાનમંત્રીને પોસ્ટકાર્ડ લખ્યા છે અને અમે લાભાર્થીઓનો ઉત્સાહ જોઈ કુલ 3 લાખ પોસ્ટકાર્ડ લખી શકાય તેવી વ્યવસ્થા ગોઠવી છે.
વિકસિત ભારત સંકલ્પ યાત્રા દરમિયાન લાભાર્થીઓ સાથે જ્યારે અમારું ઇન્ટરેક્શન થયું ત્યારે અમુક લાભાર્થીઓએ અમને સૂચન કર્યો કે એ લોકો પ્રધાનમંત્રીશ્રીનું આભાર પોસ્ટકાર્ડ કે પત્ર લખીને વ્યક્ત કરવા માંગે છે. અમને આ સૂચન સારું લાગ્યું એટલે પોસ્ટલ ડિપાર્ટમેન્ટ સાથે અમે લોકોએ ટાઈઅપ કરી જે તમામ રથો ઉપર જે પણ લાભાર્થી પ્રધાનમંત્રીશ્રીને પોસ્ટકાર્ડ લખીને આભાર વ્યક્ત કરવાની ઈચ્છા ધરાવે છે એ પોસ્ટકાર્ડ લખી શકે એ પ્રકારની વ્યવસ્થા રાખી છે. અત્યાર સુધી 900 જેટલા લોકોએ પ્રધાનમંત્રીશ્રીને પોસ્ટકાર્ડ લખી દીધા છે. અમારી પાસે 3 લાખ પોસ્ટકાર્ડ્સ ઉપલબ્ધ છે, તો એની અંદર અમને લાભાર્થીઓ તરફથી પણ ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને અમને લાગે છે કે આજે એક યુનિક બનાસકાંઠાએ એક ઇનિશિયેટિવ લીધું છે, એનાથી લોકોમાં પણ એક સારો મેસેજ જશે.